ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મહાદેવના ઓગણીસ અવતારની કથા જે શિવ પુરાણમાં વર્ણન થયેલ છે, તો આ કથાને મિત્રો પૂરા ધ્યાનથી, પૂરા મનથી, શ્રદ્ધાથી, હૃદયથી સાંભળજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે આપણે ભગવાન શિવના ઓગણીસ અવતારની કથા સાંભળીએ છીએ. લગભગ ઘણા લોકોને આ અવતારની કથા વિશે નહીં ખબર હોય, નહીં જાણતા હોય, તો નથી જાણતા તો એ આ વાર્તા જરૂર સાંભળે અને બીજાને પણ શેર કરે, અને જાણતા પણ હોય છતાં પણ આ વાર્તાને જરૂર સાંભળજો અને આ વિડીયો, આ વાર્તા બીજાને શેર કરજો, કારણ કે ભગવાનની કથાઓ જેટલા લોકો સાંભળે છે આપણા માધ્યમથી એટલું બમણું પુણ્ય આપણને મળે છે, પુણ્ય મળે છે. કથા સાંભળવાથી મન પવિત્ર અને શાંત તો થાય જ છે અને સાથે ઉપરાંત ભગવાનની કૃપા પણ વરસે છે. અંતે ભગવાનનું શરણ મળે છે અને શ્રદ્ધા, ભક્તિ ભાવ વધે છે. માટે પૂરા મનથી, હૃદયથી, શ્રદ્ધાથી આ વાર્તા સાંભળજો. અને આ ચેનલમાં જો તમે નવા છો મારા દર્શક મિત્રો, તો વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વિડીયો લાઇક અને શેર પણ જરૂર કરજો. ઓમ નમઃ શિવાય. આદિ અનાદિ અનંત શિવ છે, ઋષિ વૈરાગી સંત શિવ છે. શિવજીએ બ્રહ્માંડ રચાવ્યું, શિવજી જ જાણે શિવની માયા. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. ભગવાન શિવ સદાય તેમના ભક્તોની રક્ષા કરનાર છે, જીવન મરણના ચક્રમાંથી મુક્તિ પ્રદાન કરનાર છે. જે ચિતાની ભસ્મથી સ્નાન કરે છે તરત જ ભક્તિનું ફળ આપનાર ભગવાન શિવ છે. જે દુષ્ટો અને દુરાચારીઓના કાળ છે તેવા કૃપા વરસાવનાર દેવોના દેવ મહાદેવની અમૃતરૂપી કથા આપણે આજે રસપાન કરીશું. ભગવાન શિવ દેવોના દેવ કહેવાય છે, દેવોના દેવ મહાદેવ કહેવાય છે. તેમને મહાદેવની સંજ્ઞા આપવામાં આવી છે. હંમેશા ભગવાન શિવ સૃષ્ટિનું ભગવાન શિવે સૃષ્ટિનું કલ્યાણ જ કર્યું છે. ધર્મશાસ્ત્રોમાં ભગવાન શિવના ઓગણીસ અવતારના ઉલ્લેખ મળી આવે છે. શાસ્ત્રમાં અલગ અલગ અવતારોના જુદા જુદા ઉદ્દેશ આપવામાં આવ્યા છે. ચાલો જાણીએ અવતારની કથા. બોલો હર હર મહાદેવ. પહેલો અવતાર શરભ અવતાર. ભગવાન શિવનો પહેલો અવતાર છે શરભ અવતાર. આ અવતાર ભગવાન શંકરનું અડધું સ્વરૂપ મૃગ એટલે કે હરણ અને શરભ પક્ષી, જેને પુરાણોમાં આઠ પગવાળું પ્રાણી બતાવવામાં આવ્યું છે, જે સિંહની જેમ શક્તિશાળી હતું. આ રૂપમાં એમનું વર્ણન થયું છે. ભગવાન શિવે આ રૂપ ધારણ કર્યું છે. આ અવતારમાં ભગવાન શિવજીએ શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો અવતાર નરસિંહ અવતારના ક્રોધને શાંત કરવા માટે લીધો હતો. લિંગ પુરાણમાં શિવજીના શરભ અવતારની કથા છે, જેના અનુસાર હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લીધો હતો.
અને એમના વધ કર્યા બાદ પણ જ્યારે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ન થયો તો દેવતાઓ શિવજી પાસે પહોંચ્યા અને પછી ભગવાન શિવજીએ શરભ અવતાર લીધો હતો અને આ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા હતા તથા એમની સ્તુતિ કરી, પણ ભગવાન નરસિંહનો ક્રોધ છતાં પણ શાંત ન થયો. પછી ભગવાન શિવે આ જોઈ શરભરૂપી ભગવાન શિવજીએ એમની પૂંછડીમાં નરસિંહ ભગવાનને લપેટી લીધા અને ઊંડી અને ઉડી ગયા. ભગવાનને નરસિંહ અવતાર ભગવાનને પૂંછડીમાં લપેટ્યા બરાબર અને પછી ઉડવા લાગ્યા. ત્યારે જઈને ભગવાન નરસિંહનો ક્રોધ અગ્નિ શાંત થઈ હતી. નંબર બે, બીજો અવતાર પીપલાદ અવતાર. માનવ જીવનમાં ભગવાન શિવના પીપલાદ અવતારનું ઘણું મહત્વ છે. શનિ પીડાનું નિવારણ પીપલાદ દેવથી જ સંભવ થયું હતું. કથા એમ છે કે પીપલાદ મુનિએ દેવતાઓને પૂછ્યું કે શું કારણ છે કે મારા પિતા દધીચી મારા જન્મ પૂર્વ પહેલાં જ મને છોડીને ચાલ્યા ગયા? તો દેવતાઓએ કહ્યું કે શનિ ગ્રહની દ્રષ્ટિના કારણે આવો કોઈ યોગ સર્જાયો હતો, યોગ બન્યો હતો, એટલે તમારા પિતાનું મૃત્યુ થયું. પીપલાદ મુનિ આ સાંભળીને બહુ ક્રોધે થયા અને એમણે શનિને નક્ષત્ર મંડળમાંથી પાડવાનો નીચે પાડવાનો શ્રાપ આપ્યો અને શ્રાપના પ્રભાવથી શનિ એ જ એ જ સમયે આકાશમાંથી નીચે પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના કરવાથી પીપલાદ મુનિએ શનિદેવને માફ કરી દીધા કે શનિ જન્મથી લઈને સોળ વર્ષની આયુ સુધી કોઈ પણ વ્યક્તિને કષ્ટ નહીં આપે. બસ ત્યારથી જ પીપલાદ મુનિનું સ્મરણ કરવા માત્રથી શનિની પીડા કષ્ટ દૂર થઈ જાય છે. શિવ પુરાણ અનુસાર સ્વયં બ્રહ્માજીએ જ આ અવતારનું નામકરણ કર્યું હતું અને આનું વર્ણન ચોવીસમો ભાગ અને અઠ્યાવીસમા અધ્યાયમાં મળી આવે છે. ત્રીજો અવતાર નંદી અવતાર. ભગવાન શંકર બધા જ જીવોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમનો નંદીશ્વર અવતાર પણ આ વાતનું અનુસરણ કરતા બધા જ જીવોમાં પ્રેમનો સંદેશ આપે છે. નંદી બળદ કર્મનું પ્રતીક છે, જેનો અર્થ એવો થાય છે કે કર્મ જીવનનો મૂળ મંત્ર છે. અને આ અવતારની કથા આ પ્રમાણે છે. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા. તેમનો વંશને સમાપ્ત થતા જોઈ તેમના પિતૃઓએ શિલાદને સંતાન ઉત્પન્ન કરવાનું કહ્યું. શિલાદે આય આયોજન અને મૃત્યુહીન સંતાનની કામનાથી ભગવાન શિવની તપસ્યા કરી. ત્યારે ભગવાન શંકરે સ્વયં શિલાદને ત્યાં પુત્ર રૂપે જન્મ લેવાનું વરદાન આપ્યું. થોડા સમય પછી જ્યારે શિલાદ જમીન ખેડવા ગયા જમીન ખેડવા ગયેલા તો શિલાદને ધરતીમાંથી ઉત્પન્ન એક બળદ મળ્યું. જ્યારે શિલાદ જમીન ખેડતા હતા ત્યારે ધરતીમાંથી ઉત્પન્ન એક થયેલો એક બાળક મળ્યો. શિલાદે એનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને એમનો ગણાધ્યક્ષ બનાવ્યા અને આવી રીતે નંદી નંદેશ્વર થઈ ગયા અને મરુતોની પુત્રી શ્રેયાંશાની સાથે નંદીના વિવાહ કરવામાં આવ્યા હતા. ભગવાન શિવનો ચોથો અવતાર ભૈરવ અવતાર. શિવ પુરાણમાં ભૈરવને પરમાત્મા શિવનો પૂર્ણ અવતાર બતાવવામાં આવ્યો છે. એકવાર ભગવાન શિવની માયાથી પ્રભાવિત થઈને બ્રહ્મા અને વિષ્ણુ પોતાને શ્રેષ્ઠ માનવા લાગ્યા હતા અને ત્યારે ત્યાં એક તેજ પુંજના મધ્યે એક પુરુષ આકૃતિ દેખાઈ. એ તેજ પુંજ જોઈ બ્રહ્માજી બોલ્યા કે ચંદ્રશેખર, તું મારો પુત્ર છે, માટે તું મારા ચરણોમાં આવી જા. બ્રહ્માજીની આવી અહંકારી વાત સાંભળીને શિવજીને ક્રોધ આવી ગયો અને એમણે પુરુષ આકૃતિને કહ્યું. બ્રહ્માજીએ એવું પણ કહ્યું કે કાળની ભાંતિ સુશોભિત થવાના કારણે તમે સાક્ષાત કાળરાજ છો, ભીષણ હોવાથી ભૈરવ છો. ભગવાન શંકરે આ વરદાનને પ્રાપ્ત કરીને કાળ ભૈરવ એમની કાળ ભૈરવનું રૂપ ધર્યું અને કાળ ભૈરવે એમની આંગળીના નખથી બ્રહ્માજીના પાંચમા મસ્તકને કાપી નાખ્યું. કેમ કે બ્રહ્માજીને અહંકાર આવી ગયો હતો કે હું સૌથી મોટો છું, એટલે ભૈરવે એમની આંગળીથી બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. બ્રહ્માજીનું માથું કાપવાના કારણે ભૈરવ બ્રહ્મ હત્યાના દોષી થઈ ગયા. કાશીમાં ભૈરવને બ્રહ્મ હત્યાના પાપથી મુક્તિ મળી. કાશીવાસીઓ માટે ભૈરવ દેવની ભક્તિ અનિવાર્ય બતાવવામાં આવી છે. ભગવાન શિવનો પાંચમો અવતાર અશ્વત્થામા અવતાર. મહાભારત અનુસાર પાંડવોના ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા કાળ, ક્રોધ, યમ અને ભગવાન શંકરના અંશ અવતાર છે. આચાર્ય દ્રોણે ભગવાન શિવને એમના પુત્ર રૂપમાં પામવા માટે ઘોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવજીને એમને વરદાન આપ્યું હતું શિવજીએ કે એ એમના પુત્ર રૂપે અવતરિત થશે. સમય આવવા પર શિવજીએ એમના અંશરૂપી દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાના રૂપમાં અવતાર લીધો. એવી માન્યતા છે કે અશ્વત્થામા અમર છે અને એ આજે પણ ધરતી પર નિવાસ કરે છે. આના પર એક શ્લોક પણ પ્રચલિત છે જે આ પ્રમાણે છે, જે શ્લોકનું મેં ગુજરાતીમાં અનુવાદ કર્યું છે. અશ્વત્થામા રાજા બલિ, વ્યાસજી, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ અને ઋષિ માર્કંડે આ આઠેય અમર છે. શિવ પુરાણ શિવ મહાપુરાણ સહિત રુદ્ર સંહિતા અનુસાર સાડત્રીસ અનુસાર અશ્વત્થામા આજે પણ જીવતા છે અને એ ગંગાના કિનારે નિવાસ કરે છે, પરંતુ એમનો નિવાસ ક્યાં છે એ કોઈને ખબર નથી.
છઠ્ઠો અવતાર વીરભદ્ર અવતાર. ભગવાન શિવના વિવાહ બ્રહ્માજીના પુત્ર બ્રહ્માજીની પુત્રી સતી સાથે થયા હતા. બ્રહ્માજીના પુત્ર દક્ષની પુત્રી સતી સાથે થયા હતા. એકવાર દક્ષે એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું, પરંતુ એમના એમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ ન આપ્યું. ભગવાન શિવના કહેવા છતાં પણ સતીના યજ્ઞમાં સતી યજ્ઞમાં આવ્યા. ભગવાન શિવે ઘણી ના કહી યજ્ઞમાં જવાની, પણ માતા સતી માન્યા નહીં અને યજ્ઞમાં આવ્યા એમના પિતાના ઘરે. અને જ્યારે તેમણે તેમના પતિ શિવજીનું ઘોર અપમાન થતાં જોયું તો યોગ અગ્નિ દ્વારા માતા સતીએ તેમના દેહનો ત્યાગ કર્યો. અને જ્યારે આ વાતની ખબર ભગવાન શિવને પડી તો એમણે એમના માથામાંથી એક જટા ઉખાડીને પહાડ ઉપર ફેંકી અને એ જટામાંથી મહાભયંકર વીરભદ્ર પ્રગટ થયા. ત્યાર પછી વીરભદ્ર અવતારે દક્ષના યજ્ઞનો વિધ્વંસ કર્યો અને દક્ષનું માથું કાપીને તેમણે મૃત્યુદંડ આપ્યો. પછી દેવતાઓના અનુરોધ કરવાથી ભગવાન શિવે દક્ષના ધડ પર એક બકરાનું મોઢું લગાવ્યું અને દક્ષ રાજાને ફરી જીવતા કર્યા. સાતમો અવતાર ગૃહપતિ અવતાર. ભગવાન શિવનો સાતમો અવતાર છે ગૃહપતિ. આની કથા તો આ પ્રમાણે છે કે નર્મદાના તટ પર ધર્મપુર નામનું એક નગર હતું. ત્યાં વિશ્વાના નામના એક મુનિ રહેતા હતા તથા તેમની પત્ની સુચેષ્મતી રહેતી હતી. સુચેષ્મતી બહુ સમય સુધી નિસંતાન હોવાથી તેમણે એક દિવસ તેમના પતિ સાથે શિવ સમાન એક પુત્ર પ્રાપ્ત થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી. પુત્રની અભિલાષા પૂરી કરવા માટે તે વિશ્વનાર તે વિશ્વસનાર કાશી આવી ગયા અને અહીં તેમણે ભગવાન શિવના ઘોર તપ દ્વારા ભગવાન શિવની વીરેશલિંગની આરાધના કરી. એક દિવસ મુનિએ વીરેશની મધ્ય વીરેશલિંગની મધ્ય એ એમણે એક બાળક જોયું, એક બાળક દેખાયું. મુનિએ બાળ રૂપ ધારી શિવની પૂજા કરી અને તેમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે સુચિસ્માત સુચિસ્મતીના ગર્ભથી અવતાર લેવાનું વરદાન આપ્યું. કાળાંતરમાં સુચિસ્મતી ગર્ભવતી થઈ અને ભગવાન શંકર સુચિસ્મતીના ગર્ભથી પ્રગટ થયા. કહેવાય છે કે પિતામહ બ્રહ્માજીએ એ બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું. ભગવાન શિવનો આઠમો અવતાર દુર્વાસા અવતાર, ઋષિ દુર્વાસા મુનિ અવતાર. ભગવાન શિવના પ્રમુખ અવતારોમાં એક દુર્વાસા મુનિ અવતાર પણ છે. ધર્મગ્રંથો અનુસાર સતી અનસૂયાના પતિ મહર્ષિ અત્રિએ બ્રહ્માજીના નિર્દેશ અનુસાર પત્ની સહિત વૃક્ષકૂળ પર્વત પર પુત્ર કામના માટે ઘોર તપસ્યા કરી. તેમના તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય તેમના આશ્રમે આવ્યા હતા અને કહ્યું હતું કે અમારા અંશથી તમને ત્રણ પુત્ર થશે.
જે ત્રિલોકમાં વિખ્યાત અને માતા પિતાનો યશ વધારનારા હશે. સમય આવવા પર બ્રહ્માજીના અંશથી ચંદ્રમા, વિષ્ણુ ભગવાનના અંશથી દત્તાત્રેય અને રુદ્ર ભગવાનના અંશથી દુર્વાસા મુનિએ જન્મ લીધો. શાસ્ત્રોમાં એમનો ઉલ્લેખ એવો છે કે શ્રીમદ ભાગવત ભાગ ભાગ ચાર ખંડ એક અને અધ્યાય પંદરમો, એટલે કે અત્રિની પત્ની અનસુયાથી દત્તાત્રેય, દુર્વાસા અને ચંદ્રમાના નામથી પરમ યશસ્વી પુત્ર થયા. આ ક્રમશ ભગવાન વિષ્ણુ, શંકર અને બ્રહ્માજીના અંશ ઉત્પન્ન થયા છે. નંબર નવ, નવમો અવતાર હનુમાન અવતાર. ભગવાન શિવનો હનુમાન અવતાર બધા અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. આ અવતારમાં ભગવાન શિવજીએ એક વાનરનું રૂપ ધારણ કર્યું હતું. શિવ પુરાણ અનુસાર દેવતાઓ અને દાનવોમાં અમૃત વહેંચતા ભગવાન શિવના મોહિની સ્વરૂપને જોઈને ભગવાન શિવ ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવે છે, તો એ સ્વરૂપ જોઈ, મોહિની સ્વરૂપ જોઈ લીલાવશ શિવજીએ કામવશ થઈને તેમણે કામવશ થઈ ગયા એટલે એમનું તેજ પડી ગયું. સત્ય સપ્ત ઋષિઓએ એ તેજને, શિવજીના એ તેજને અમુક પાનમાં સંગ્રહ કરી લીધું અને સમય આવવા પર સપ્ત ઋષિએ ભગવાન શિવનું એ તેજ વનરાજ કેસરીની પત્ની અંજનીના કાનમાં કાનના માધ્યમથી ગર્ભમાં સ્થાપિત કરી દીધું અને એનાથી અત્યંત તેજસ્વી અને પરાક્રમી હનુમાનજીનો જન્મ થયો, ઉત્પન્ન થયા. હનુમાનજીને ભગવાન વિષ્ણુના અવતાર શ્રી રામના સેવક માનવામાં આવે છે. શ્રી રામના સેવક માનવામાં આવ્યા છે. વાલ્મીકી રામાયણના એક પ્રસંગમાં શ્રીરામ ભગવાને એમ પણ કહ્યું છે કે જો હનુમાન ન હોત તો એ સીતાજીને રાવણની કેદથી મુક્ત ન કરાવી શક્યા હોત. હનુમાનજી અમર છે, તેમને અમરતાનું વરદાન માતા સીતાએ આપ્યું હતું. દસમો અવતાર વૃષભ અવતાર. ભગવાન શિવનો દસમો અવતાર છે વૃષભ અવતાર. ધર્મગ્રંથ અનુસાર આ અવતાર ભગવાન વિષ્ણુના પુત્રોનો સંહાર કરવા માટે થયો હતો. જ્યારે ભગવાન વિષ્ણુ દૈત્યોનો સંહાર કરવા પાતાળ લોક ગયા હતા તો સુંદર અપ્સરાઓ દેખાઈને ભગવાનને સુંદર અપ્સરાઓ ત્યાં દેખાઈ પાતાળ લોકમાં, તો ભગવાન વિષ્ણુએ એમની સાથે રમણ કરી બહુ બધા પુત્રો ઉત્પન્ન કર્યા. ત્યાર પછી ભગવાન વિષ્ણુના એ પુત્રોએ પાતાળથી પૃથ્વી સુધી ઉત્પત્તિ મચાવી દીધી, બહુ ઉત્પાત મચાવી દીધો. તેમનાથી ગભરાઈ બ્રહ્માજી ઋષિમુનિઓને લઈને મહાદેવ પાસે આવ્યા અને રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે વૃષભ રૂપ ધારણ કરીને વિષ્ણુના ભગવાનના પુત્રોનો સંહાર કર્યો. અગિયારમો અવતાર યતિ અવતાર.
કથા અનુસાર ભગવાન શંકરે યતિનાથ અવતાર લઈને યતિના મહત્વનું પ્રતિપાદન કર્યું છે. શિવજીએ આ યતિનાથ અવતારમાં ભીલ દંપતીની પરીક્ષા લીધી હતી, જેના કારણે ભીલ દંપતી ભીલ દંપતીએ એમના કારણે પ્રાણ ખોઈ દીધા હતા. ધર્મ ગ્રંથોના અનુસાર અર્બુદાચલ પર્વતની નજીક શિવ ભક્ત આહુ અને આહુકા ભીલ દંપતી રહેતા હતા. એકવાર ભગવાન શિવ યતિનાથ રૂપમાં વેશમાં એમના ઘરે ગયા અને એમણે ભીલ પતિ પત્નીના ઘરે રાત વિતાવવાની ઈચ્છા પ્રગટ કરી. એટલે આહુક અને આહુકા એ બંને પતિ પત્નીએ ગ્રહસ્થ જીવનની મર્યાદાનું પાલન કરતા એમને રોકવાનું એમણે હા કહી. આહુક અને આહુકાએ એમના પતિને આહુકને ગ્રહસ્થની મર્યાદાની સ્મરણ કરાવતા સ્વયંને ધનુષ બાણ લઈને બહાર રાત વિતાવવાની અને ઘરમાં યતિથિને યતિનાથને અતિથિને વિશ્રામ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. આવી રીતે આહુક ધનુષ બાણ લઈને બહાર ચાલ્યા ગયા. પ્રાતઃકાળ સવાર પડી તો યતિ યતિ અને આહુકાએ જોયું, યતિનાથ ભગવાન રૂપ હતું એમણે અને આહુકાએ જોયું કે વન્ય પ્રાણીઓએ આહુને મારી નાખ્યો છે. આવું થવાથી યતિનાથ બહુ દુઃખી થયા. ત્યારે આહુકાને આહુકાને એમને શાંત કરવા માટે આહુકાએ એમ ભગવાનને યતિનાથને શાંત કરવા માટે કહ્યું કે તમે શોક ન કરો, અતિથિ સેવામાં પ્રાણ વિસર્જન કરવા એ ધર્મ છે અને એનું પાલન કરતા અમે ધન્ય થઈ ગયા છીએ. જ્યારે આહુકા એની પતિની ચિતા ઉપર અગ્નિમાં બેસીને સળગવા લાગી, બળવા લાગી, તો શિવજીએ એને દર્શન આપી એને આગલા જન્મમાં ફરી તેના પતિને મળવાનું વરદાન આપ્યું. બારમો અવતાર કૃષ્ણ દર્શન અવતાર. ભગવાન શિવે આ અવતારમાં યજ્ઞ વગેરે કાર્યોનું મહત્વ બતાવ્યું છે. આ અવતાર પૂર્ણ ધર્મનું પ્રતીક છે. ધર્મગ્રંથો અનુસાર ઈક્ષ્વાકુ વંશીય શ્રાદ્ધ શ્રાદ્ધદેવની નવમી પેઢીના રાજા નભગનો જન્મ થયો. વિદ્યા ગ્રહણ કરવા માટે નભગ ગુરુકુળ ગયા. જ્યારે નભગ બહુ દિવસો દિવસો સુધી પાછા ન આવ્યા તો એમના ભાઈઓએ રાજ્યોનું વિભાજન આપસમાં એકબીજાએ કરી લીધું. જ્યારે નભગને આ વાતની જાણ થઈ તો તે તેમના પિતા પાસે ગયા તો તેમના પિતાએ નભગને કહ્યું કે એ યજ્ઞપરાયણ બ્રાહ્મણોના મોહના મોહના દૂર કરીને એમના યજ્ઞને સંપન્ન કરી એમના ધનને પ્રાપ્ત કરી લે. ત્યારે નભગે યજ્ઞભૂમિ પર પહોંચીને વૈશ્વદેવના શુભ શબ્દ ઉચ્ચારણ દ્વારા યજ્ઞ સંપન્ન કરાવ્યો. અહંકારી બ્રાહ્મણોએ યજ્ઞ અવશેષ પોતા પોતાનું ધન નભગને દઈને સ્વર્ગમાં ચાલ્યા ગયા અને એ જ સમયે મહાદેવ કૃષ્ણ દર્શન રૂપમાં ત્યાં પ્રગટ થયા અને બોલ્યા કે યજ્ઞ અવશેષ ધન પર તો માત્ર મારો જ અધિકાર છે, ધન પર તેમનો અધિકાર છે, આવું કહ્યું. એટલે નભગ અને કૃષ્ણરૂપ શિવજી વચ્ચે વિવાદ થયો અને વિવાદ થયા પર કૃષ્ણ દર્શન રૂપધારી મહાદેવ તેમને એમના પિતા પાસે નિર્ણય કરવાનું કહે છે નભગને. નભગના પૂછવા પર તેમના પિતા શ્રાદ્ધ દેવે કહ્યું કે એ પુરુષ શંકર ભગવાન છે, આ યજ્ઞની અવશેષ વસ્તુ તેમની છે. પિતાની વાતને માનીને નભગે શિવજીની સ્તુતિ કરી. ભગવાન શિવે આ અવતારમાં યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો વિશે જણાવ્યું હતું. તેરમો અવતાર અવધૂત અવતાર. શિવજીનો અવધૂત અવતાર. ભગવાન શંકર અવધૂત અવતાર લઈને ઇન્દ્રના અહંકારને ચૂર ચૂર કર્યો હતો. ધર્મગ્રંથ અનુસાર એક સમયે બૃહસ્પતિ અને દેવતાઓ સાથે મળીને કૈલાસ પર્વત પર મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. ઇન્દ્રની પરીક્ષા લેવા માટે શિવજીએ અવધૂત રૂપ ધારણ કર્યું હતું અને એમના માર્ગને રોકી લીધો. ઇન્દ્રએ આ પુરુષ સાથે અવજ્ઞાપૂર્વક વારંવાર તેમનો પરિચય પૂછ્યો. અવધૂત રૂપધારી ભગવાનને વારંવાર પરિચય પૂછે છે તો એ અવધૂત રૂપ ભગવાન મૌન રહે છે. તો ઇન્દ્ર ક્રોધે ભરાય અને જેવો અવધૂત પર પ્રહાર કરવા માટે વજ્ર છોડવા જઈ રહ્યા હોય છે તો એવો જ એમનો હાથ જડ થઈ ગયો. આ જોઈ બૃહસ્પતિએ શિવજીને ઓળખી લીધા અને ભગવાન શિવના અવધૂત રૂપની સ્તુતિ કરી, જેનાથી પ્રસન્ન થઈને મહાદેવે ઇન્દ્રદેવને ક્ષમા કરી દીધા. ભગવાન શિવનો ચૌદમો અવતાર ભિક્ષુવર્ય અવતાર. ભગવાન શંકર દેવોના દેવ, આ સંસારમાં જન્મ લેનાર બધા જ પ્રાણીના રક્ષક પણ છે. ભગવાન શિવનો ભિક્ષુવર્ય અવતાર એ સંદેશ આપે છે કે ધર્મગ્રંથ અનુસાર વિદર્ભ નરેશ સત્યરથને શત્રુઓએ મારી નાખ્યો. તેમની ગર્ભવતી પત્નીથી શત્રુઓથી સંતાઈને તેના પ્રાણ બચાવ્યા અને સમય આવવા પર એ તો એક પુત્રને જન્મ આપ્યો. અને રાણી જ્યારે જન્મ આપવા માટે સરોવર ગઈ તો એક મગરમચ્છે એ રાણીનો આહાર બનાવી લીધો, રાણીને ખાઈ ગયો. તે જન્મ આપેલું બાળક એકલું રહી ગયું. ત્યારે એ બાળક ભૂખ તરસથી તડપી રહ્યું હતું, તડપવા લાગ્યું. તો શિવજીએ એ સમયે શિવજીની પ્રેરણાથી એક ભિખારણ ત્યાં આવી ગઈ. ત્યારે શિવજીએ એક ભિક્ષુકનું રૂપ ધારણ કરીને તે ભિખારણને બાળકનો પરિચય કરાવ્યો, પરિચય આપ્યો અને એના પાલન પોષણના નિર્દેશ આપ્યો. એ ભિખારણને ભિક્ષુક રૂપમાં એવું પણ કહ્યું ભગવાને કે આ બાળક વિદર્ભ નરેશ સત્યરથનો પુત્ર છે. આ બધું આ બધું કહીને ભિક્ષુક રૂપધારી શિવજીએ એ ભિખારણને તેમનું અસલ રૂપમાં તેને દર્શન આપ્યા. શિવજીના આદેશ અનુસાર એ ભિખારણે એ બાળકનું પાલન પોષણ કર્યું અને મોટો થઈને એ બાળક શિવજીની કૃપાથી દુશ્મનને હરાવીને તેનું રાજ્ય એણે પાછું મેળવી લીધું. પંદરમો અવતાર સુરેશ્વર અવતાર. શિવજીનો સુરેશ્વર અવતાર. ભગવાન શંકરનો સુરેશ્વર અવતાર ભક્તના પ્રત્યે એમની પ્રેમ ભાવનાને પ્રદર્શિત કરે છે. આ અવતારમાં ભગવાન શંકરે એક નાના એવા બાળકની ભક્તિથી પ્રસન્ન થઈને એમની પરમ ભક્તિ અને અમરનું અમર પદનું વરદાન આપ્યું, પ્રદાન કર્યું.
ધર્મગ્રંથો અનુસાર વ્યગ્રપાતનો પુત્ર ઉપમન્યુ તેના મામાના ઘરે રહેતો હતો. ત્યાં એ મોટો થઈ રહ્યો હતો અને એ સદાય દૂધની ઈચ્છાથી વ્યાકુળ રહેતો હતો. એને દૂધ બહુ ભાવતું હતું. તેની માતા ખૂબ ગરીબ હતી, એ એને દૂધ પીવડાવી શકે એમ હતી નહીં. માટે તેની માતાએ દૂધની ઈચ્છા પૂરી કરવા માટે મહાદેવની ચરણમાં જવાનું કહ્યું. એટલે ઉપમન્યુ વનમાં જઈને ઓમ નમઃ શિવાયના મંત્રનો જપ કરવા લાગ્યો. ત્યાર પછી ભગવાન શિવ સુરેશ્વરનું રૂપ ધારણ કરી તેની સામે પ્રગટ થયા અને એ શિવજીની અનેક પ્રકારની નિંદા કરવા લાગ્યા, જેનાથી ઉપમન્યુ ક્રોધે ભરાઈને સુરેશ્વરને મારવા માટે ઊભો થાય છે. તો ઉપમન્યુની અંદર દ્રઢ શક્તિ, અટલ અટલ ભક્તિ, અટલ શ્રદ્ધા ભગવાન પ્રત્યેની જોઈને, શ્રદ્ધા વિશ્વાસ જોઈને મહાદેવે તેને ઉપમન્યુને દર્શન કરાવ્યા અને ક્ષીરસાગર સમાન એક ક્યારેય નાશ ન પામે એવો અનશ્વર સાગર પ્રદાન કર્યો. ઉપમન્યુને તેની પ્રાર્થનાથી પરમ કૃપાળુ શિવજીએ પરમ ભક્તિનું પદ આપ્યું. સોળમો અવતાર કિરાત અવતાર. મહાભારત અનુસાર વનવાસ સમયે દરમિયાન જ્યારે અર્જુન ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે દુર્યોધન દ્વારા મોકલેલા હુર નામનો એક દૈત્ય અર્જુનને મારવા માટે એક શુકર એટલે કે ભૂંડ જેને આપણે કહીએ છીએ એવું શુકરનું રૂપ ધારણ કરી પહોંચ્યો. શુકરને જોઈ અર્જુને તેના પર બાણથી પ્રહાર કર્યો અને એ જ સમયે ભગવાન શંકરે કિરાત સ્વરૂપમાં પણ બાણ ચલાવ્યું. શિવજીની માયાના કારણે ભગવાને અર્જુનને ઓળખી ન શક્યો. અર્જુન ભગવાનને કિરાત સ્વરૂપમાં ન ઓળખી શક્યો અને શુકરનો વધ એના બાણથી થયો છે એવું ભગવાનને કહેવા લાગ્યો અર્જુન. આમ બંનેની અંદર વિવાદ થયો. ત્યાર પછી અર્જુને કિરાત વેશધારી મહાદેવ સાથે યુદ્ધ કર્યું. અર્જુનની વીરતા જોઈને ભગવાન શિવ બહુ પ્રસન્ન થયા અને તેના વાસ્તવિક રૂપમાં એમને દર્શન આપ્યા. અર્જુનને કૌરવો પર વિજય વિજય મેળવવાનો આશીર્વાદ આપ્યો. સત્તરમો અવતાર બ્રહ્મચારી અવતાર. દક્ષના યજ્ઞમાં પ્રાણ ત્યાગ્યા પછી સતીએ હિમાલયના ઘરે પુત્રીના રૂપે પાર્વતીના રૂપે જન્મ લીધો હતો. શિવજીને પત્નીના રૂપમાં પ્રાપ્ત કરવા માટે પાર્વતીજીએ ઘોર તપસ્યા કરી. માતા પાર્વતીની પરીક્ષા લેવા માટે મહાદેવ બ્રહ્મચારીનો વેશ ધારણ કરી તેની પાસે આવ્યા. પાર્વતીજીએ બ્રહ્મચારી જોઈને તેમની વિધિવત પૂજા કરી. જ્યારે શિવરૂપ બ્રહ્મચારીએ પાર્વતીજીને તેના તપનો ઉદ્દેશ પૂછે છે, તો માતા પાર્વતીએ શિવજી સાથે લગ્ન કરી તેમને પતિ રૂપમાં પામવાની વાત કહી. ત્યારે આ જાણીને બ્રહ્મચારી શિવરૂપ બ્રહ્મચારી ભગવાન શિવજીની નિંદા કરવા લાગ્યા અને તેને શમશાનવાસી, કપાલી આવું કહેવા લાગ્યા. આ સાંભળીને માતા પાર્વતીને બહુ ક્રોધ આવી ગયો અને મા પાર્વતીની ભક્તિ અને પ્રેમને જોઈને મહાદેવે એમનું વાસ્તવિક રૂપ ધારણ કરી દર્શન આપ્યા. આ જોઈ માતા પાર્વતી ખૂબ ખુશ થયા, પ્રસન્ન થયા. ભગવાન શિવનો અઢારમો અવતાર સુનટ નર્તક અવતાર. માતા પાર્વતીના પિતા હિમાલય પાસે તેમની પુત્રીનો હાથ માંગવા માટે એકવાર શિવજીએ સુનટ નર્તક વેશ ધારણ કર્યો હતો. હાથમાં ડમરું લઈને શિવજી નટના રૂપમાં હિમાલય પર પહોંચ્યા હતા અને નૃત્ય કરવા લાગ્યા હતા. નટરાજ શિવજીએ એટલું સુંદર અને મનમોહક નૃત્ય કર્યું કે બધા જ એમનાથી ખુશ થયા, પ્રસન્ન થઈ ગયા. જ્યારે હિમાલયે જ્યારે નટરાજને ભિક્ષા માંગવાનું કહ્યું તો નટરાજ શિવ નટરાજ ભગવાન શિવે ભિક્ષામાં પાર્વતીજીને માંગી લીધા. આથી હિમાલયને બહુ ક્રોધ આવી ગયો અને થોડીવાર પછી નટરાજ વેશધારી શિવજી માતા પાર્વતીને તેમનું અસલ રૂપ દેખાડીને ત્યાંથી ચાલ્યા ગયા. અને તેમના ગયા પછી ત્યાર પછી મેનાદેવી અને હિમાલયને સાચી વાતની ખબર પડી કે નટરાજ એ શિવજી જ હતા. તેમણે મા પાર્વતીને મહાદેવને આપવાનો પછી નિર્ણય કરી લીધો. ઓગણીસમો અવતાર યક્ષ અવતાર. યક્ષ અવતાર મહાદેવ મહાદેવે દેવતાઓને અનુચિત મિથ્યા અભિમાન દૂર કરવા માટે ધારણ કર્યો હતો. દેવતા અને અસુરો દ્વારા કરવામાં આવેલ સમુદ્ર મંથન દરમિયાન જ્યારે ભયંકર વિષ નીકળ્યું તો ભગવાન શિવે એ વિષ ગ્રહણ કર્યું, તેમના કંઠમાં રોકી લીધું અને પછી અમૃત કળશ નીકળ્યો. અમૃત પાન કરવાથી બધા જ દેવતા અમર થઈ ગયા અને સાથે અભિમાન પણ બહુ આવી ગયો અને એ સૌથી વધારે બળશાળી છે એવું માનવા લાગ્યા. દેવતાના આ અભિમાનને તોડવા માટે મહાદેવે યક્ષનું રૂપ ધારણ કર્યું અને દેવતાઓ આગળ એક તણખલું ઘાસનું મૂક્યું અને એ તણખાને ઘાસના એ તણખલાને કાપવા માટે, સળગાવવા માટે કે ઉડાડવા માટે કહ્યું. આમ પૂરેપૂરી શક્તિ બધા દેવતાઓએ લગાવી, દાનતો દાનવો દૈત્યોએ લગાવી, પણ છતાંય એ એક ઘાસના તણખલાને કોઈ હલાવી પણ શક્યું નહીં. ન કોઈ બાળી શક્યું, ન કોઈ ઉડાવી શક્યું, ન કોઈ ઉઠાવી શક્યું. ત્યારે આકાશવાણી થઈ કે આ યક્ષ બધા જ કર્મોના વિનાશક શંકર ભગવાન છે. ત્યાર પછી બધા જ દેવતાઓએ ભગવાન શિવની સ્તુતિ કરી અને એમની અપરાધ માટે ક્ષમા માંગી. તો મિત્રો, આ હતી ભગવાન શંકરના ઓગણીસ અવતારની કથા. શિવ પુરાણમાં, લિંગ પુરાણમાં પણ વર્ણવેલ થયેલ છે. મિત્રો, આ પવિત્ર વિડીયો ભગવાન શિવના ઓગણીસ અવતારનો વિડીયો વાર્તા જો તમને સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.